આજે 21 ડિસેમ્બર એટલે વિશ્વ ધ્યાન દિવસ. આજે 21 ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસના ઉપલક્ષમાં ઓખા ગામે આવેલ વ્યોમાણી હોલમાં આપણા લોકલાડીલા એવા એમએલએ શ્રી પબુભા માણેક અને તેમના સુપુત્ર શ્રી સહદેવસિંહ માણેકની પ્રેરણાથી એક ધ્યાન શિબિરનું આયોજન થયું, જેમાં બ્રહ્માકુમારી બહેનો દ્વારા ભારતનો પ્રાચીન રાજયોગ ધ્યાન વિશે વિસ્તૃત સમજણ આપી અને રાજયોગ ધ્યાનનો અનુભવ કરવામાં આવ્યો હતો, જેનો લાભ વેપારી અગ્રણીઓ સાથે જાહેર જનતાએ પણ લીધો. આ કાર્યક્રમ સફળ કરવાની જહેમત શ્રી હિતેશભાઈ ગોકાણી, કૌશલ્યાબેન ફોફડી, જસુબા સુમણિયા તેમજ રમેશભાઈ સામાણી અને અન્ય ગ્રામજનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર હોથીભા સુમણિયા, ઓખા.
આજે 21 ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે વ્યોમાણી હોલમાં, પબુભાના જે હોલ છે વ્યોમાણી હોલ, એમાં ધ્યાનનું શિબિર રાખેલું હતું અને એમાં રાજયોગ શીખવાડવામાં આવ્યું. યોગ ધ્યાનનો અભ્યાસ કરવામાં આવ્યો. ઓખા વિશ્વવિદ્યાલય બ્રહ્માકુમારી દ્વારા આ યોગનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને ઓખાની ઘણી બધી ભાવિ જનતાઓએ તેમાં ભાગ લીધો હતો.
ઓમ શાંતિ. ઓખાની અંદર આજે વ્યોમાણી હોલમાં આપણા લોકલાડીલા એમએલએ શ્રી પબુભા માણેક, એમના સુપુત્ર સંદીપભાઈ માણેકની પ્રેરણાથી એક રાજયોગ મેડિટેશન ધ્યાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઓખાના ઘણા બધા ભાઈ બહેનો એનો લાભ લીધો. વિશ્વની અંદર કઈ રીતે શાંતિ ફેલાય, આપણા મનને કઈ રીતે શાંત રાખવું, જેથી જીવનમાં સાચા સુખ અને શાંતિનો અનુભવ કરી શકીએ, એ માટે એક શિબિરનું આયોજન હતું અને આની અંદર ઘણા બધાને બહુ સરસ એવો અનુભવ રહ્યો અને સૌએ એનો ખૂબ સરસ રીતે લાભ લીધો. ઓમ શાંતિ.
સંસ્થા એવી છે, એમાંથી આપણે ઘણું બધું શીખવાનું છે. ઓમ શાંતિ મંત્ર શું છે? શિવ એ જીવ છે અને જીવ એ શિવ છે, આ એનો મહામંત્ર છે. એવું મેં ઘણા વર્ષો પહેલાં ઓખાની અંદર 1200 બ્રહ્માકુમારીનો એક કેમ્પ યોજાણો હતો 10 દિવસ માટેનો. તો આ કેમ્પની અંદર હું પણ સામેલ હતો. તો એમાંથી મુખ્ય મંત્ર આ છે કે શિવ એ જીવ છે અને જીવ એ શિવ છે, અને શાંતિનું મહત્વ જીવનમાં શું છે એ આ સંસ્થામાંથી આપણને ખૂબ ઊંડાણથી શીખવા મળશે. આટલો મારો અનુભવ છે.
ખાસ.
એક રિક્વેસ્ટ હું અત્યારે જ કરી દઉં કે મારા વિદ્યાર્થીઓને બેન આ વસ્તુની ખાસ જરૂર છે. નાઇન્થથી કરીને 9, 10, 11 અને 12 એક કમ્પલસરી અને રોજનું એક સેશન જો મળી શકે તો આ એમનું રિઝલ્ટ જે છે ને એ આવવાનું છે એનાથી બેસ્ટ આવી શકશે. કારણ કે હું જે ફીલ કરી રહ્યો છું અત્યારે, મને ખ્યાલ છે કે જે પાવર એમને support કરશે. શાળામાં જ અહીંયાથી બધાની વચ્ચે જ એક રિક્વેસ્ટ કરું કે રોજનું સેશન ગોઠવી આપો તો સૌથી બેસ્ટ રિઝલ્ટ, ખાસ કરીને 10મું અને 12મું પાવર જે છે એ જનરેટ થશે અને મેન્ટલી જે સ્ટ્રોંગનેસ એમનામાં એમના જોઈએ છે, એ હું એમ કહું છું કે 86 લાવવાવાળો I think 90 cross કરી જશે.